હતી અમારા કરની બૂટની માનતા કે મારી આન ખેરીના દીકરો દે. મેં કીધું મેં મેલડીને માનતા રાખી હતી, મારો વંશવેલો થાય આ ધરતી પર સાગર સુર રહેતા. મેં આ રીતની મેલડીને કહી
એ કે મેલડીની બાત તારા ડોહો ભુવન તોય ભુવો
ના ડોહો વી ગયા ભગવાનના ઘીરે.
જતા રહ્યા, પણ બે પેલો કે મારી માતા છોકરો હાલ છે, તું કે મારી માતા છોકરો હાલ છે.
અમારી હા કર અમારી બૂટ અને લાગણી છે અને કરણી.
ઓમાંથી ગોત પડી. મેલડી હરખની છે
હા મેલડી મારા મોહરની છે, મારા બેટા બાપા મોહરની. ત્યાં જ
ભાઈ. આવું હું આપણી બોલતી છું.
175 વીઘા થાય.
તારી 175 વીઘા જમીન છે અને 175 દાડા ગણી લાખ.
એની જગ્યાએ કેસ જીત્યા મેલડીની
ભાઈ 175 વીઘા જગ્યા છે અને 175 દાડા તું ગણી નાખ. કોર્ટમાં પેલો કેસ જીતો તારો.
કેસ માર મારી હાલતો નથી. આજ કેસ છે, તારી કોર્ટમાં જ નીકળેલો છે.
ભાઈ કોર્ટમાં પેલો કેસ જીતું અને બીજો હું જહુ જીતવા નીકળું. હા, તારી 175 વીઘા તો વ્યાજ શીખે લઈને પાછી ના વળું, મારું નામ જહુ નહીં લે.
જગ્યા જે તો
જા ચિંતા મિલ લે. એટલે મઢમાં હાથ નમાઈને જાજે, તારા ભેળી ના એનું તો મારું નામ માતા નહીં. જા
કાનમાં તો હરસ આવે, આ કાનમાં પડતો
આજથી બધું બની શરીર દુઃખ બની. બોલ બે
દોરો ખુવા આપો માતા.
પરણવું છે, શું કરશું? તન બાપજી જુનાગઢમાં કોતો કુંભમાં કોતો એજ્યુકેટેડ મળે, સંસારમાં મજા નથી. હે એટલે હું તો વૈરાગીની માતા છું લે, હું તો જોગીઓના જોડી ઝંડાની માતા છું. એટલે તું મારી જહુ પાય મોગે છે, પણ જા વેળા જો કદાચ હું જહુ બોલતી છું તો વૈશાખ મહિનો આવતા તો હોમેથી આવશે ને ઠેકાણું પડે તેમ હું માતા બોલી. ખૂબ મજા ભાઈ, મજા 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 ના બનાવ, મારું નામ જેવું નહીં.
મારી જે હતા એ બધા દુશ્મન જ્યાં જમીન મિલકતમાં બધા સાથ સહકાર એમના જે હતા એ બધાને અમે ઘીરે પેલામાં હારી હતી એટલે મેં વ્યવહાર કર્યા. તો
તું તાર ચિંતા મિલ્ય ગણી ગણી લેવા વાળી છું.
વ્યવહાર હું લઈ લઉં આ લગ્ન મહિનો કોઈ
હા
આના ભેગો બાય તો
આપણે બોલાવતા
હા, પણ તમે અહીંયા બેહો તરત ના તમારી ચાલ મેળવે છે. 5 મિનિટ બોલાવું તમને નંબર તો પતવા દો.
ખૂબ મજા.
આપણે એનો વ્યવહાર લેવાય તો નહીં ને અત્યારે આ પૈસા સિવા. અને હું તો માતાને જ કહું
તું તારા જેટલા ભેળા હશે બધાને હું ન્યાય કરવા વાળી માતા છું. બોલો પછી
કે અમારે રવિવાર મહિને એક રવિવાર આવવાનું, મહિને આવવાનું.
મહિને
બોલો બોલો
હા એ
ચલો બુના, તમારો નંબર આવી ગયો. બોલો.
વેલા મજા.
તો રવિવાર રહું
હારા સમાચાર વેલા જો ન લાવ મારું નામ જવું ને. જા આ મહિને તને હારા સમાચાર મળે.
ભુવાજી, રવિવાર તો હું રહું જ છું. 5 વર્ષ.
હોવે પણ હવે બા.
અને મહિને કોટો માર ગુનાઈ દો તમે.
અને કોણ કોણ
ચલો બેન, બે જાડો ફટાફટ.
છો બેઠી છે.
આ ગોટા ભલે
એક દોરો બોટીનો માં કોકરી છે, દોરો બોટી નાખ. બોલ બે છે આ કોમડા પોથાવાળા કરે
કોણ હતું ભિલોડા વાળો?
કે સભાવાળું વેળાએ હું શેણ ભવાની માતા બોલતી છું, વેળાએ હું જહુ બોલતી છું.
બહુચરાજી.
કનું કલર કરીને કોઈ દાડો ધોણી નહીં. હું ધોણી હશે તો હું હાથી ધોણી છું, બાકી કલર કરીને બાબરા કોઈ દાડો નહીં ધોણી.
ભિલોડા.
સભાવાળું સવારમાં 6 વાગે ચાલુ તો રાતના 11 વાગ્યા સુધી હું ચાલુ ચાલી રહ્યો છું. બે તમે વાસડાથી માણસો આયા છો તો આ દીકરી જયારે 5 વર્ષની હતી એ દાડાનો વખો છે. બોલો.
ના ના, એમ નહીં, વખો ચાર નો છે એમ.
દુઃખ ચાલતું છે,
તકલીફ ક્યારથી એમ?
જન્મદિન છે એમ.
હા, એટલે તમે કહો હમણાંથી કે બાપજી બોલતી નહીં, પણ હું જવું છું કોઈ
એટલે બચપણથી એમ.
એ વેળાએ કદાચ હું માતા બોલતી છું તો આ કુવાસી મગજ નહીં બોલ. આવું ડોક્ટર કે છે, મોણો કે છે, પણ હું માતા નહીં કહેતી. પણ મને ઠેકાણે લાવવું અને મગજ કામ કરતું થઈ જાય, બધી રીતે સારું રહે, એને પહેર્યા ઉઠ્યા બોલ્યા ખાવા પીધા એનું ભોન રહે તો મોંજકમાં ઝાપડી બોલી. અને ન મટાડે આલું વજન પટન તો મારું નામ ડેરો નહીં લે. બરોબર, હું શેર મારી માતા બોલતી છું તો 3 વીઘા મારા કોઈ બાપાનું કોઈ રોડેલું પડ્યું લે, મારા જેવી માતાનું છે. બોલો પટેલ,
જમીન ખરી કોઈ? હા, કોઈ લીધેલી. ભાઈ ભેગા થઈ એટલે તમે પાસે ખરી એમ? હા
વેસાતી લીધેલી છે.
હા, એટલે માતાજી એમ કહે છે કે વેચાતી. હા, તો એમ કહો.
કેટલા વીઘા લીધી?
વધારે છે.
લીધી ઓછી નીકળી વધારે.
ભાઈ
નહીં.
હું માતા બોલી લ્યા કે મારા જેવી છે, કારણ કે હું 32 લાખની માતા છું, હું હાઉ નું જોવા વાળી છું. એ જમીન લીધી ને એટલા બધા છોડીને થયા. હમણાં નહીં 20 વર્ષ થઈ ગયા, 2 ઉપર છે હશે તો મને 17 વર્ષ છે.
હાજુ મારી હાજુ હાજુ કોટે કોટો. હા,
દુનિયામાં દેવ છું અને એ જમીન લીધી એ ટાઈમનો લોસો પડ્યો બોલું તને એને નાઈ તમારા ઘરનું પાણી પીતા નહીં.
તમારા ઘરે આવી જ આવી હતી? નહીં નહીં આવતા ને તો તમે માતા કેમ હેકારો વાળો ખાલી એમ ફરી જાય.
દુનિયામાં ઘણું હું જાઉં છું, હું પેલા બોલી હું કલર કરીને નહીં દૂરતી લે
હા માં, સાચી વાત છે માં.
ભાઈ. પીઠ કોઈ દાડો બેહાડ્યું નહીં, પણ હું એમ કહું છું કે આર્યું બનશે, આ છે તો છે, નીકળે નીકળે, એમાં ફેર આવ્યો નહીં.
આમાં પાક
કે દાદુ કેતી નહીં કરતા નહીં, હું આ નાઈની જગ્યા લીધી અને આ જગ્યામાં એ દાડાનો ડખો પડ્યો, નાઈની ડોશી મરી ગઈ, જીવતી રહી એટલા દાડા તમારા ઘરનું પોણી ન પીધું
સાચું માં.
અને જીવે એટલા દાડા કીધું કે મારી માતા લાવશે, મારી માતા લાવશે, મારી માતા લાવશે. આ વખો નાઈનો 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 બરોબર બે ભાઈઓનો પરિવાર હોય તો એમ એક વેળા એમાં ઝાપડી બોલી
બે ભાઈનો પરિવાર તમારે કુટુંબમાં કેટલા ભાઈ?
નાઈ વાળાનો
દો ભાઈ દો દસી.
ગોમમાં રહે છે
હગા ભાઈની વાત છે,
આપના ડોકરા રે હગા ભાઈ દસી.
10.
હગા દસ. હું જમીનમાં આ જમીન નાઈની રાખી એમાં કેટલા ધણી,
એક મોટી લીધી અને કે દો છોકરા હતા.
એમાં 4.
એમાંથી નાઈના ભાગની કોનામાં આવી? હરખે હરખી આવી કે એમાંથી અડધાને ઘરની અને અડધાને નાઈ વાળી રહી?
એમાં વાણની કોઈ મગજમાં નહીં બે.
એ ઓપર મારી વાત ઓપર કે ઘરની જમી ઈ હીરા ને ખગા રાખા ને ઓલી જમી તોરે બાપુ કી ઉઠી.
મારી બોલો તમે
હા, હવે વાત આવી.
ચાર જણા કોઈ વેથાતી હે.
વેસાતી લીધી એ બે ધણીઓ પાસે છે, બે ભાઈઓ પાસે છે, અને તમારા હકની તમારા ઘરની હતી એ બીજા બે ધણીઓ જોડે છે. ભાઈ ત્રણ વખો અહીંયાથી છે. ભાઈ આ થોડી ગોડીમાંથી ડાઈ કરવી હોય કોઈ તો નાઈન લાઈન અગરબત્તી ફેરવા હશે તો આ ગોડીમાંથી ડાઈ થશે, ને કા ગોડી છે બીજું ચડે બીજું ગોડું થવાની તૈયારી રાખજો.
ભાઈ. ધન તને
આ દિવસે કોઈ મૂકે ને એને મૂકવાનું છે નહીં, આ વ્યવહાર ન્યાય વળી બતાવે. આ અગરબત્તી ફેરવા આવે તો તો કોઈ છે નહીં, ના આવે તો 100% દેવનું દેવનું દેવનું. આ છેલ્લે અગરબત્તી ફેરવા ના આવે તો નાઈ કીધું મારા ઘરનું પાણી પીવે, અને પાણી ના પીવે તો એમ પૂછ્યું કેમ નથી પીતાનું કારણ બોલ.
માં. હા, સાચું માં.
જે હોય અમારે કરવું છે.
એ કરી દેવાનું.
જો બે અગરબત્તી કરે જો મજા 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 ના બનાવો દુનિયામાં.